વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે સત્તરમી જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઢડા અંત્ય પ્રકરણનું ત્રેવીસમું વચનામૃત માનસી પૂજાનું આપણે સાંભળી રહ્યા છીએ. આધ્યાત્મિક કોઈ પણ નાની મોટી ક્રિયા કરો, એમાં કદાચ દર્શન કરતી વેળાએ આપણા બે હાથ જોડાયેલા હોય, કદાચ એવું પણ બને કે આપણી આંખો દ્વારા મંદિરમાં ભગવાનની મૂર્તિના દર્શન પણ કરતા હોઈએ, પરંતુ એમાં આપણું મન ન ભળ્યું હોય તો એ દર્શન ન કર્યા બરાબર છે. મનમાં એકાગ્રતા જોઈએ, મનમાં પવિત્રતા જોઈએ, મનમાં નિસંશયપણું જોઈએ, નિસ્તર્કપણું જોઈએ, અને ત્યાર પછી આપણે આધ્યાત્મિક ક્રિયા બાહ્ય રીતે, પ્રત્યક્ષ રીતે કે માનસિક રીતે કરીએ, એને એવી ક્રિયાને ભક્તિ સંજ્ઞા મળે છે અને એના દ્વારા ભગવાન અને સંત રાજી થાય છે.
માનસી પૂજા કરવામાં પણ ભાવની મહત્તા, પ્રેમની મહત્તા, ઉત્સાહની મહત્તા, સમજણની મહત્તા, એકાગ્રતાની મહત્તા, સંકલ્પ વિકલ્પ રહિતપણાની મહત્તા, પરંતુ સાથે સાથે મહારાજ આપણને એ દિશા બતાવે છે કે સમા સમાની સેવા કરો. માનસીમાં તમે વડતાલના હરિકૃષ્ણ મહારાજને ધ્યાનમાં લો. અત્યારે શિયાળો ચાલે છે, તો પછી આપણે હરિકૃષ્ણ મહારાજને પ્રાતઃ સમયમાં સ્નાન કરાવવું અને એ વખતે આપણને પહેલો વિચાર એવો આવવો જોઈએ કે અત્યારે ઠંડીના દિવસો છે, જ્યાં સ્નાન કરાવવા માટે આપણે બેઠા છીએ ત્યાં આગળના બારી બારણા બંધ કરવા. ઘણી વખત બારીમાંથી, વેન્ટિલેટરમાંથી પણ પવન જોરદાર આવતો હોય અને તે સાથે બીજો વિચાર એ કરવાનો કે ઠંડી છે એટલા માટે ગરમ પાણી તો લઈએ, પણ એ પાણી શરીરને સહ્ય હોવું જોઈએ, એ પાણી શુદ્ધ હોવું જોઈએ, એ પાણી સુગંધીમાન હોવું જોઈએ. અને આપણે ધીમી ધારથી હરિકૃષ્ણ મહારાજને સ્નાન કરાવીએ અને પગની ચંપી ચાપી દઈએ, પગની પિંડી ઉપર પાણી ધરીએ, વાહામાં પાણી ધરીએ, ખભા ઉપર પાણી ધરીએ, સાથળમાં પાણીની ધાર કરીએ અને જાણે કે સાક્ષાત મહારાજને અને ગુરુહરિને સ્નાન કરાવી રહ્યો છું એવી પ્રકારની વિશુદ્ધ ભાવના સાથે જો સ્નાન કરાવીએ તો સમજવો કે સમય સમયની ભક્તિ મહારાજ એની સમજૂતી આપણને આપે છે. એ ફરીથી મહારાજના શબ્દો આપણે વાંચીએ છીએ. પછી શ્રીજી મહારાજ કૃપા કરીને સર્વ હરિજન પ્રત્યે બોલ્યા છે, જે ભગવાનનો ભક્ત હોય તે નિત્ય ભગવાનની માનસી પૂજા કરે. તે માનસી પૂજા કરવાની એમ વિક્તિ છે જે ઉનાળો, શિયાળો કે ચોમાસું એ ત્રણ ઋતુને વિશે નોખી નોખી માનસી પૂજા કરવી. તેમાં ઉનાળાના ચાર મહિના સુધી તો એમ પૂજા કરવી જે સારું, ટાઢું, સુગંધીમાન પવિત્ર જળ હોય.
તેણે કરીને ભગવાનને પ્રથમ નવડાવવા. તે પછી ધોયેલો ધોળો ખેસ સુંદર ઝીણો અને ઘાટો હોય તે પહેરવા આપવો. તે પછી સુંદર આસન ઉપર વિરાજમાન એવા જે ભગવાન તેના અંગ અંગ વિશે સુંદર મળિયાગર ચંદન ઘસીને વાટક્યામાં ઉતારી રાખ્યો હોય તે ચર્ચવું. તે પ્રથમ તો લલાટને વિશે ચર્ચીને લલાટને સારી પેઠે નિરખવું તથા હાથને વિશે ચર્ચીને હાથને સારી પેઠે નિરખવા તથા હૃદય, ઉદર, સાથળ, પિંડી આદિ જે અંગ તેને વિશે તે ચંદનનું લેપન કરી કરીને તે તે અંગની નિરખવા તથા ચરણારવિંદની ઉપર અને તળે સુંદર કુમકુમ ચોપડવું અને તે ચરણારવિંદને નિરખવા. પછી મોગરા, ચમેલી, ગુલાબ, ચંપોયા આદિ જે સુગંધીમાન પુષ્પ તેના હાર તથા કંકણ, બાજુબંધ, ટોપી આદિ જે આભૂષણ તે તે પુષ્પના પહેરાવવા અને મોગરાના પુષ્પ જેવું ધોળું અને ઝીણું અને બહુ ભારે નહીં એવું વસ્ત્ર મસ્તક વિશે ધરાવવું તથા ધોળી, ઝીણી અને હલકી એવી જે સુંદર પછેડી તે ઓઢાડવી. માનસી પૂજા કહો કે પ્રત્યક્ષ પૂજા કહો, એમાં આ ભાવ તો આપણને આવવો જ જોઈએ, આ વિચાર પણ આપણને આવવો જોઈએ, આવો પ્રેમ આપણા હૈયામાં જાગવો જોઈએ. માનસી પૂજાની વાત મહારાજ આ વચનામૃતમાં કરી રહ્યા છે. એ તો ક્યારની વાત છે કે જ્યારે તમે પ્રગટ ભગવાન પુરુષોત્તમ નારાયણના હરતા ફરતા સ્વરૂપની સાથે ન હો ત્યારે, અને કદાચ સાથે હો તે વખતે પણ એવી અનુકૂળતા ન હોય ત્યારે, અને કદાચ તમે મહિલાના રૂપમાં હો ત્યારે, સ્વાભાવિક છે મર્યાદા આડી આવે. મર્યાદાના કારણે સંત સ્વરૂપે ભગવાન બિરાજમાન છે, એની નજીક જઈ શકાય નહીં, ચરણ સ્પર્શ કરી શકાય નહીં, એનો સ્પર્શ કરી શકાય નહીં. તો એવા સમયની અંદર મહારાજ પોતે બહુધા મહિલા હરિભક્તોને માટે પ્રત્યક્ષ પ્રમાણ ભગવાનની પૂજા કરવાની રીતિ બતાવે છે. પ્રત્યક્ષ રીતે મહિલાઓને ભલે નિષેધ હોય, મર્યાદા હોય, નજીક ન આવી શકે, વાતો ન કરી શકે, પગચંપી ન કરી શકે, સ્નાન ન કરાવી શકે, ચરણ સ્પર્શ ન કરી શકે, સામે બેસીને જમાડી ન શકે, પીરસી ન શકે, પરંતુ માનસીમાં ક્યાં કોણ ના પાડે છે? આપણા માટે ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ, યોગી બાપા, પ્રમુખ સ્વામી, મહંત સ્વામી મહારાજના રૂપમાં છે.
મનમાં ધારો કે હું મહંત સ્વામી મહારાજને સ્નાન કરાવું છું, સુગંધીમાન જળથી સ્નાન કરાવું છું, શરીર ચોળી ચોળીને સ્નાન કરાવું છું અને સ્નાન કરાવતી વેળાએ એ વાહો પણ દબાવું છું, પગની પિંડી પણ દબાવું છું, ખભાના ભાગને પણ દબાવું છું અને સારા સારા સુગંધીમાન ચંદનવાળા અત્તરવાળા સાબુથી ઘસી ઘસીને સ્નાન કરાવું છું. ભલે પ્રત્યક્ષ રીતે મહંત સ્વામી મહારાજ સાધુના રૂપમાં છે એટલા માટે સાબુનો ઉપયોગ ન કરે, શેમ્પૂનો ઉપયોગ ન કરે, સુગંધીમાન પદાર્થનો ઉપયોગ ન કરે, આપણે સમજી શકીએ છીએ. પરંતુ માનસીમાં કરવામાં કોઈ બાધ નથી, કોઈ નિષેધ નથી. તમારી જેવી ભાવના હોય, સોનાનો થાળ બનાવો, છપ્પન પ્રકારના ભોજનની અંદર વ્યવસ્થિત રીતે ધરો અને મહંત સ્વામી મહારાજને, યોગી બાપાને, પ્રમુખ સ્વામી મહારાજને તમે જો મહિલાના રૂપમાં છો તો માનસીમાં બરાબર સામે બેસી બાજોઠ ઉપર મૂકેલા સોનાના થાળમાંથી પૂરણપુરીનો નાનો એવો ટુકડો ઘીમાં જબોળી એ ગુરુ હરિના મુખારવિંદમાં મૂકો. આમાં કોઈ ના નહીં પાડી શકે. સત્સંગ ગમે તેટલો વિસ્તારને પામે, લાખોને કરોડો મનુષ્યો સત્સંગી થાય અને બબ્બે પાંચ પાંચ માઇલથી દૂરથી પણ આપણને દર્શન મહંત સ્વામીના ન થાય એવી પરિસ્થિતિ નિર્માણ થાય, એમાં પણ તમે આવા ગુરુ હરિની, ઠાકોરજીની અંગત સેવા કરી શકો છો. એમાં તમે કોઈ પણ જ્ઞાતિના હો અને તમારા કોઈ પણ વેશ હોય, તમારી પાસે ધન સંપત્તિ હોય કે ન હોય, ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય તો પણ સોનાના થાળમાં છપ્પન પ્રકારના ભોગ ઠાકોરજીને, ગુરુહરિને ધરી શકો છો. જરિયાની વસ્ત્રો, મુગટ વગેરે ધારણ કરાવી શકો છો. ચંદનનો લેપ કરી શકો છો. ચરણારવિંદની પૂજા કરી શકો છો. પુષ્પની માળા પહેરાવી શકો છો, ગજરા પહેરાવી શકો છો, બાજુબંધ પહેરાવી શકો છો. અને બહુ પ્રેમ ઉભરાતો હોય તો એ મૂર્તિને અને ગુરુહરિને બાહુપાશમાં લઈને ભેટી પણ શકો છો. માનસી પૂજામાં કોઈ જાતની મર્યાદા આડી આવતી નથી. જેટલો જેવો પ્રકારનો ભાવ જાગે એવા પ્રકારના ભાવ સાથે અરે અધરામૃતનું પાન પણ કરી શકો છો, કરાવી પણ શકો છો, એમના ગાલને પણ ચૂમી શકો છો, એમના કપાળને પણ ચૂમી શકો છો, એમના હાથને પણ ચૂમી શકો છો, એમના ચરણની અંદર પણ ચૂમી ભરી શકો છો.
માનસી પૂજામાં કોઈ જાતની મર્યાદા આડી આવતી નથી. જે કરવું હોય તે બધું નિર્વિઘ્ન રીતે કોઈની રોકટોક વગર આપણે કરી શકીએ છીએ. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આજ વચનામૃતના માધ્યમથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.